અમુક લોકો ખાતર મિલે છે ને અમુક લોકો નથી મિલતા. હું આ વાડકું લઈને આવી જ ગયેલો છું વાડામાં ખાતર મિલવા, પણ મિલતો જ નથી મિલતો. હા, એક કામ કરું, અડધો નાખે છે નથી મેલવા એમ કહે છે અને અડધો કહે છે કે ખાતર મેલવા એમ કહે છે. હું હળદે અડધો વાડો મેલ દઉં એ સારું રહેશે. હા, અડધો વાડો મેલી જ દેવાનો, ખાતર મેલ દઉં. હો, હા, બે બે સપ્તાહ મેલું ખાતર તો આવા આવા નહીં ડોળા થાય. એક મેં આટલા આટલા થાય તો આવા બે મેં વચ્ચે ખરા. હો, બે બે સપ્તાહ મેલ દો. અરે હજુ એક મેલ દઉં, હાલો વધારે મોટો થાય. અમે આ નાની મકી છે ને, આવડી મોટી છે, આવડો મોટો ડોળો કાઢશે. મેલી દેવો છે ને બરાબરનું, બધા બધા મેલું એટલે હાલા મોટા મોટા ડોળા થાય. આખા ગમે કોઈને પાકે નહીં ને એવો મારે ડોળા થાય.
કાકા ઉભા રહો, ઉભા રહો. શું કરો છો?
કયો છે લ્યા ખાતરથી મેલવા દેતો ને મને પાડી દીધો આમ તો.
એ કાકા હું છું.
અલ્યા એટલો બધો કોંગ્રેસ લ્યો, મને ખાતર મેલતો મેલતો પાર પાડી દીધો.
પડી ગયા તમે?
તો પડી જો પારા ઢેસું ઢેસું પાર લઈ જા.
ઓહો, પાર ભૂકા થઈ ગયા તમારા.
એટલો બધો ગોંગરે હું લેવા લે આજકાલનો વટ મેં આવી ગયો. પણ
આ હું મેલો તમે આ
એક વાળો ખાતર મિત્રો પાર મારી મકી ભાગી જી પડ્યો પડ્યો પણ
ખાતર મેલાતું હશે ડોહા?
તું હોય એમ કે અલ્યા ભાઈ તું ભલે ભણેલો આટલો બધો મોટા ગોળનો હશે પણ આમ ઇજ્જતથી બોલતા હશે કે ઇજ્જતથી?
પણ કાકા આ તમને કહું છું કે ખાતર છે ને કુદરતી કુદરતી પેલું સોણિયું મેલો, એનાથી ડોડા છે ને તમારે સ્વાદિષ્ટ લાગે, ખાવામાં પણ પ્રોબ્લેમ ન થાય.
હા હા, મકીને મેલવાનું. હે સાહેબ, તમે માર્યો તો અમે છોણિયું ખાતર મેલીએ ને કુદરતી, તમારી ડોડીઓ આટલી આટલી થાય ને જો આ હમણાં બે બે સપટી મેલે ને બે બે આવા આવા ડોળા થાય, આવા આવા.
હા, એટલે આવા આવા ડોડાને લીધે તમારા આવા ધોળા ધોળા થઈ ગયેલા છે, બગલા જેવા થઈ ગયેલા છે પાર. આવા આવા નકળી જાય ઠેડા,
હા, આવા આવા ડોળા ખાઈને અમે હતી ભાઈ આવા આવા વધી જાય સાહેબ.
ઠેડા નકળી જાય આવા આવા તમારે.
અને આ તમે હું બજારમાં તું લાવીને ખાવો ને, અમે આ આવું આવું ખાતર મેલીએ એ લાવીને ખાઈ ખાઈને આ ફૂલી જાય, પણ પેટ એટલે બહાર નીકળે.
તો તમારે નથી નકળ્યું?
ના, મારે તો અમે તો આ કામ કરીને ખાઈએ ને, મારે નહીં નીકળે ભાળો અમારે બધું આ હમું રમું.
પણ આહ્યું આ મેલવાનું આ પેલું નથી ખાવો, આ છે ને ઝેર નથી ખાવો,
ના, અમે ખાતર થોડા ખાઈએ.
કુદરતી ખાવો, કુદરતી છોણીઓનો ઉપયોગ કરો, જેથી મકાઈને પણ વિકાસ થાય, ખેડૂતોને પણ લાભ, ઉત્પાદન સારું મળે.
પણ સાહેબ વાડા પાકે નહીં તો અમારે વેચવાનું કોતું ને ખાવાનું શું પછી?
અરે ખાવાનું તો ખાવાનું છે ભાઈ, પણ આ બધું આવું કેમિકલ વસ્તુ ખાઈ ખાઈને તમે આવા ખોકડા થઈ જાય છે, બધું પાર લબડી પડ્યા. બે ચાર વરમ તો તમે અહીં ગગડી પડવાના છો.
અરે અરે મારે સાહેબ આ ગામડામાં કોમ કેવું પડે તો પછી આવું ખકડી જવાય.
તો
છોરો, આ અવાજ કોનો આવે છે? અરે ગળાગળી થાય છે. આ મારા વાળા ભૂંડરા ભૂંડરા નથી આવી ગયો? ઓહો હો, આજ કોઈક માસ્તરી છે એમ લાગે.
કાકા, આટલો બધો તોપ પડે છે.
હા હા હા
આ ભાળો તમે, આટલો આ ઉનાળો જેવો તોપ પડે છે, મકઈની શું દશા થશે?
હા સાહેબ, હું હજી હું હજી એમ જ વિચારું છું કે ખાતર મેલતો કે મેલતો, પણ તમે કહો છો જ નથી મેલતો.
હે
હેડો ને.
આ ભાળો, મને હજી ગરમી ગરમી છૂટી ગઈ, તો આ મકઈને કેવી ગરમી છૂટી જશે?
હા, પણ ગરમી છૂટે તો આવા આવા ડોળા કાઢે.
અરે ડોડા કાઢશે નહીં, ડોડા નહીં કાઢે, હે સેમાન ડેમલું થઈ જશે.
હા
છોરા, એ સાહેબડાની વાત તું થી લાગે અને બધે મેલી દે.
હા
મારે તો બધે વાળા મેં કહી ગયું પછી હો બધે મેં કહી ગયું.
હા કાકા, તમે બધે મેલ દીધું ને તો આ સાહેબ મને નાખે હું જ.
અરે એ ઇન્સર્ટ વાળી વાત થી લાગે તું, પછી તું પછતા મારી વાત સાંભળતું ડાયો મનની.
હા, એટલે આપણે તમારા જવાનું આમ તો પાછા બધું આમ આમ ટાઈમિંગ જોઈને કરતા એમ બધું.
હા, હું દન ભાળીને કરતેલા બધું અમે અત્યારે ઘડિયાળ હતી કેવા.
હા,
કાકા, તમારા જમાનામાં છે ને બધું કુદરતી વસ્તુ હતું. આવે છે ને આયુર્વેદિક દવાઓ વાળું આવી ગયું, છંટકાવ. ઈયળ પડી જાય, જુઓ આ ઈયળ પડી જાય તો પણ દવા આવી જાય, ફ્રુક ક્લીન માર દે એટલે દવા ઈયળ સાફ.
હા બેટા, તે ઘડી હતેલું, પણ હવે તો જમાનો બદલાઈ ગયો એટલે આ ખાતરનો ઉપયોગ કરાય એમ.
ખાતર નો ખાઈ ખાઈને તમે ભાળો આ કેવા થઈ જાય, ભાળો તો એસી વર્ષના ડોહા જોન થઈ જાય,
પણ આ કાકાને એસી વર્ષ થઈ જઈએ.
મારે એસી ને પાંચ વાર બેટા, પંચાસ
હા, પંચ્યાસી વર્ષ થઈ જાય.
પંચ્યાસી થઈ જાય,
હા, તો પછી આવા જ થઈ જાય ને, કેવા થાય? તમે હજી સાહેબ કેવી વાત કરો
થઈ જાય. પણ આ છે ને જરીક આમ લબડી પડ્યા હોય એવું લાગે છે એમ.
કાકા? તમે એવું કહો છો હું ખાતર મેલ દઉં ને
હું મેલ દે બેટા, આની વાતે થી લાગે મેલ દે.
સાહેબ? મેલ દઉં ને?
ભાઈ તમે જાણો કેમ કે તમારી મકઈ અને આવું છે, આ તમને સલાહ આલવી મારી ફરજ છે, એટલે હું તમને બે શબ્દ કહી દઉં.
હા, અલ્યો, તમે મને બે જણા કન્ફ્યુઝ નથી કરો. સીધી સીધી એક વાત બતાવો કે મેલતો કે મેલતો ખાતર હું
અરે બેટા તું મેલી દે.
મેલ દઉં?
હા, આની વાતે થી લાગે તું બરાબર. એ તું મને બોલાતું થી ડાય વાળા જોરથી
હા હા હા,
આવે તો ઘણા આવે એવા સમજાડવા વાળા,
સાચી વાત છે હો કાકા.
એટલે તને ગોંડો કરી નાખશે, તું મેલી દે.
ત્યારે વળે અત્યારે હું અડધો વાળો પૂરો કરી નાખતો, આ તો મને કલાકનો એ ઊભો કરી રાખ્યો.
કાકા, પહેલાના જમાનામાં ખાતર ભાડલું
ના બેટા ના, ત્યારે આવું ભાળવા નહોતું મળતું.
ત્યારે કેવું હતું?
ત્યાં તો પણ ડોબાનો પોદળો છોણી ખાતર આવે ને એ મેલતેલા અમે.
બસ એને લીધે તમે કાઠા છો, બીજું કશું નથી.
એટલે તમે એસી વર્ષ, પંચ્યાસી વર્ષ, સો વર્ષ સુધી જીવતેલા.
હા
પેલાના ખબર છે, મેં ઇતિહાસ મેં ચોપડીમાં જોયેલું છે, દોઢસો દોઢસો
સદી મારે એમ કે. હા
હા, દોઢસો દોઢસો જીવતે.
દોઢસો દોઢસો વર્ષ સુધી જીવી ગયેલા છે મોણા.
હા, જીવતેલા જીવતેલા બેટા, પણ છોરાથી સમજતા હમણાં એમ.
તમારી પચાસ ટકા હાથ હાસી વાત છે કે નહીં કા?
હાસી હાસી વાત છે.
અલ્યો, તમે બે જણા બોલ બોલ કરો, હું ખાતર મેલું કે મેલતો? લે મને હેતું જ મેલ દેવા દે.
અરે અરે છોણિયા ખાતરથી બેટા આટલા મોટા લાંબો ડોડો થતેલા મારા વાડામાં.
બોલો તમે, શું કરો? હું
અમે તો નેહરણ નેહરણ મળતેલા, મારથી તો સડાય નહીં ઉપર, નેહરણ મળીને સડીને ઘૂમતેલા.
હા, તે સાચી વાત છે તમારી.
હમ
પણ આ છોરા આ જોવો, આ ખકડી જો, ખાતરનો ખાદેરો જોવો, તમારા કરતા બહુ હડક
એટલે કાકા,
હે હે સાહેબ, હું ખાતરનો કઈ ખકડી નથી જો.
સાફ થઈ જાઓ.
અરે સાહેબ મારે સાહેબ મારે તમે સાંભળો, છોણીઓથી લાવે આ છોરા, પણ ઢોરો તો પાળતા થી, બોકડું ઘેરથી પાળતા, ડોબા બળદિયા હું પાળાય છે, પછી કોથું છોણી ખાતર મળે?
આ તો બધું કોમ કરી કરી હું ખકડી ગયેલો છું. હા, પણ અમે આ ખાતર મેલે તમારા ડોળા આવા આવા થાય એમ, પછી અમારે આ મેલવા પડે ને સાહેબ.
અને સાહેબ તમે આખા ગમે ફરો, અમારા ગમે ઉકેડો તો ભળવા નહીં મળે, ઉકેડો નહીં ભળવા મળે, ખાતર પછી કોથું મળે?
એટલા માટે જ હું ગામમાં નીકળ્યો છું કે
હવે તમે મને કન્ફ્યુઝ નથી કરો. હું ખાતર મેલતો થી મેલતો એ કો મને એમ મેલ દઉં.
અરે બેટા તું મેલી દે ને, ઓ તને છોણી કોથું મળશે મને.
ત્યાર વળી આ સાહેબ એક તો મને મેલવાથી દેતો.
એ બધું કે સાહેબ તમે કહો છો વાત તમારી હાસી છે, સો ટકા હાસી વાત છે, પણ છોણી ખાતરથી મળતું હમણાં આહી મળે તે પાછું અંગૂઠો મારવાનો, આધાર કાર્ડ લાવો, મોબાઈલ નંબર લાવો, એ પચાસ સો રૂપિયા તમે લેવા જાય ને તો બી આધાર કાર્ડ મોગે.
હા કાકા, હું તો સહી કરીને લાવું.
છોરા થાકી થાકી જા.
હો, હું તો સહી કરીને લાવું.
એટલા માટે તમને કહું છું કે ડોરા પાળો, જેથી તમારા ઘરમાં છોણિયાનો સંગ્રહ થાય અને એનો કોવડો કરો અને પછી નાખો વાડામાં, જેથી તમારામાં મકાઈ અને ડોળા કે ઘઉં કે ગમે તે કરો ખેતી,
હા
હમ હમ
એમાં તમારે પુષ્કળ અનાજ પાકશે.
હા, અનાજ પાકે પાકે સાહેબ. ત્યારે તમે વાડામાં કૂટું બાળતેલા, કૂટું.
હજુ વેલા હે બોલ બોલ વાતો કરીએ છે, પણ હું ખાતર મેલતો કે મેલતો એ તમે મને કહો એમ. હું કલાકનો ઊભો હતા, મારો અડધો વાડો પતી જતો.
અરે તું મેલી દે બેટા, મેલી દે, આ સાહેબ કહે છે પણ તું લાવે કોથું છોણિયું?
તું કે કાકા મેલ દે, માહીયો સાહેબ કે કે થી મેલે કરું હું એમ.
અરે ભાઈ તું મેલી દે, તને કઈ તું છોણી ખાતર નહીં મળે હમણે, તારામાં તાકાત છે ને ઢોરે પાડવાની, તું કોથું લાવવાનો? છોણી બજારમાં મળે?
એ વાત એ સાચી.
છોણી ખાતર તને બજારમાં નહીં મળે.
મને માર માથામાં પાર આ ગરમી ગરમી થી જેલી છે. તમારી વાતો હોમળી હોમળી નું પાર શું કરું આવે.
સારું ત્યાર કાકા, હું જો હવે તમે હવે તમને સલાહ આલી ભાઈ, મારી સલાહ આલવી, હું ભણેલો છું એટલે સલાહ આલવી જરૂરી છે યાર.
હા બરાબર,
હા બરાબર,
સારું.
સારું આવજો સાહેબ.
સારું સારું. હે કાકા, આ સાહેબ તો નથી મિલે એમ કે નહીં જોઈએ, શું કરું?
હા બેટા. અરે તું સાહેબ હવે મેં ઘણો ભળીએ, મારી જિંદગી કાઢી, મારે પંચ્યાસી થઈ બરાબર, એ વાત ઘણો ભળીએ મેં, તું તારે મેલી દે, એવાની અતિથિ લાગે મુઠે ને મુઠે ફટકાર દે, પછી મને તું યાદ કરે ડોળા કેવા મોટા થશે, આવા આવા ડોળા તારા થવાના છે.
હા હા, સાચી વાત ને?
હો ઠોકી જ દે,
તો કાકા, હું મુઠ્ઠા ને મુઠ્ઠા મેલ દઉં.
હમ હો, મેલ દે મેલ દે, મારે ઘેર બાયડી મારે ડોહી વાટ જોતી છે અને ડોહો કોના આવી ગયો એમ કરી મને પાસે ઘેર છોડે નહીં હો, રોટલો નહીં આલે એવું કામ.
હા હા હા, તારું કાકા આમ તો ઘણો ટાઈમ બગડ્યો.
સારું
સારું, તમે સાચું ધીમા રહીને જો, હું મુઠ્ઠે ને મુઠ્ઠે આલું આવતે.
હો, ઠોકી દેતો. ઓ સારું.
પેલા આજકાલના સાહેબડાની વાતે નથી લાગતો અને પેલા એસી પંચ્યાસી વર્ષના કાકાની વાતે લાગીને છે ને હું હતી મુઠ્ઠે મુઠ્ઠે ડાબી દઉં ખાતર મેલ દેવા દે. મુઠ્ઠે મુઠ્ઠે આ આટલી આટલી મખી ખાતર મેલે તો આવી આવી થશે ને ડોળો કાઢશે. મેલ દેવા ને પડીથી ખાતર મેલીએ મકીને. મકી ભાળવાને એમ આવે જે આવવું જોઈએ. કેવી મોટી મોટી હતી. ઓહ, આ શું થઈ ગઈ મકી? મુઠે મુઠે ખાતર મેલું આવે કેવું થઈ ગઈ? અરે યાર, હું તો પાર બરબાદ થઈ ગયો. પેલા કાકાની વાતે લાગીને મેં તો મુઠે મુઠે ખાતર મેલ્યું, મકી આ પાર મુઠ મુઠ જેટલી થઈ ગઈ. હું કરું હું? પેલો સાહેબ મને સાચી વાત કહેતો કે ખાતર થી મેલે થી મેલે, પણ હું નહીં સમજ્યો ને મેં ખાતર મુઠે મુઠે મેલી દીધું પેલા ખાતર કાકાની વાતે લાગીને. હા હા હા, પાર મારી મકી પાર થઈ ગઈ, મરી ગઈ બધી. હું કરવાનું મારે હવે? હું તો પાર લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો, આખો વાડો મારો સાફ થઈ ગયો પાર. હા, મારે પેલા કાકાને મળવા પડે, નહીં છોડે કાકાને આજે તો હું. તો મિત્રો, તમે જોયું ને મુઠે મુઠે આ ખાતર મિલવાથી કેવું થી મારી મકીની હાલત પાડીને. આજ પછી તમે હજી આવું બધું ખાતર મિલવાનું ઓછું કરી દીજો.
તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા
આ બધા અવનવા કોમેડી વિડીયો જોવા માટે અમારી channel enjoy life comedy subscribe કરજો અને આવા બધા સાહેબની વાત સાંભળજો પાછા.
subscribe કરો.